જય શ્રી કૃષ્ણ મિત્રો તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ તેરસ મહાશિવરાત્રિ છે જે વર્ષની સૌથી મોટી રાત્રિ ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરવાની રાત્રિ મહાશિવરાત્રિ કહેવાય છે આ વર્ષે મહાશિવરાત્રિ વ્યાતિપાત યોગમાં આવી હોવાથી આ શિવરાત્રિ પૂજા ઉપાસના મંત્ર જપ કરવા માટે ઉત્તમ ફળ આપનારી છે તો મિત્રો આ વિડીયોમાં મહાશિવરાત્રિ વિધિ ચાર પ્રહરની પૂજાનું મહાત્મ્ય આ દિવસે કરવાના ઉપાય અને કથા વાર્તા સાંભળશો જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો દરેક વ્રતની પૂજા દિવસે કરાય છે પરંતુ શિવરાત્રિ એકમાત્ર એવું વ્રત છે કે જેની પૂજા રાત્રિના પ્રહરમાં કરાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે દરેક પ્રકારના પાપોનો નાશ કરવા અને સમસ્ત સુખોની કામના માટે મહાશિવરાત્રીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે મહાશિવરાત્રિના દિવસે જે વ્યક્તિ ઉપવાસ કરે છે ભગવાન ભોળાનાથની પૂજા દૂધ દહી મધ સફેદ ફૂલ સફેદ કમળ ભાંગ ધતુરો અને બીલીપત્રથી કરે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે મહિલા જો શિવરાત્રીનું વ્રત કરે તો તેને અખંડ સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે પુરુષો મહાશિવરાત્રીનું વ્રત કરે તો તેને ધન દોલત યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે મિત્રો શિવરાત્રી આમ તો દર મહિને આવે છે પરંતુ મહાશિવરાત્રી વર્ષમાં એકવાર જ આવે છે શિવરાત્રીનો સંપૂર્ણ દિવસ ભગવાન ભોળાનાથને સમર્પિત હોય છે મહાશિવરાત્રી પર્વના દિવસે પૃથ્વી પરના તમામ શિવલિંગમાં રુદ્રનો અંશ હોય છે અનિષ્ઠોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાત્રા દેવ ચંદ્ર મોલેશ્વર મહાદેવ શંકર છે માતા લક્ષ્મીના અધિષ્ઠાત્રા મહાદેવ છે આથી મહાશિવરાત્રીના દિવસે શિવ પૂજન કરવાથી બળ બુદ્ધિ અને આયુષ્યની પ્રાપ્તિ થાય છે અનેક જન્મોના ગ્રહોના દારિદ્ર યોગ શિવરાત્રીના દિવસે શિવ પૂજન કરવાથી દૂર થાય છે શિવરાત્રીના પવિત્ર દિવસે તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે આ દિવસે મહાદેવના રુદ્રનો પાઠ કરવાથી સોમ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે આથી મહાશિવરાત્રીના દિવસે વિધિ વિધાનથી વ્રત કરવાથી ધન સૌભાગ્ય સમૃદ્ધિ સંતાન અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે શિવરાત્રીના દિવસે ચાર પ્રહરની પૂજાનું મહત્વ છે માટી કે ત્રાંબાના લોટામાં જળ અથવા દૂધ ભરી શિવલિંગ પર જળાભિષેક કરવો કાળા તલ બીલીપત્ર ભાંગ આકડો ધતુરાનું ફૂલ ચોખા ચંદન પુષ્પ વગેરે દ્રવ્યથી પૂજા કરવી આ દિવસે શિવલિંગને દૂધ શેરડીનો રસ ઘી ફળનો રસ પંચામૃત વગેરેનો અભિષેક કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે મહામૃત્યુંજય મંત્ર શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જપ કરવો શિવરાત્રીના દિવસે રાત્રિ જાગરણ કરી ભગવાન ભોળાનાથની આરાધના પૂજા કરવાથી દુઃખ દારિદ્રનો નાશ થાય છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે મહાશિવરાત્રીની પૂજા નિષિદ્ધ કાળમાં કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે નિષિદ્ધ કાળમાં જો ભગવાન મહાદેવની પૂજા કરવામાં આવે તો વ્યક્તિના દુઃખ દારિદ્ર અંત આવે છે તેને સુખ સૌભાગ્ય સંતાન લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે તેમજ રાત્રિના ચાર પ્રહરમાં ગમે ત્યારે ગમે તે સમયે ભગવાન ભોળાનાથની પૂજા કરી શકાય છે શિવરાત્રીને વર્ષની સૌથી અંધારી રાત્રિ કહેવાય છે મહાશિવરાત્રી એ શિવ અને શક્તિના મિલનની રાત્રિ કહેવાય છે આ દિવસે ભગવાન ભોળાનાથ માતા પાર્વતી સાથે લગ્ન બંધનમાં બંધાયા હતા આથી આ દિવસે વ્રત કરનાર બહેનોને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે શિવપુરાણમાં જણાવ્યા અનુસાર મહાશિવરાત્રીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી મસ્તક ઉપર ભસ્મનું ત્રિપુંડ તિલક અને ગળામાં રુદ્રાક્ષ માળા ધારણ કરી શિવાલયે જઈ શિવલિંગનું વિધિપૂર્વક પૂજન કરવું ભગવાન શિવને નમસ્કાર કરવા માતા પાર્વતીને નમસ્કાર કરવા યથા યોગ્ય શિવલિંગને પૂજા અભિષેક કરી શિવમંત્રનો યથાશક્તિ જપ કરવો આ દિવસે ફળાહાર કરી ભગવાન શિવનું રાત્રિ પૂજન કરવું રાત્રિના ચારેય પ્રહરની પૂજાનું વિધાન શાસ્ત્રમાં જણાવેલ છે શિવપુરાણની કોટી રુદ્ર સંહિતામાં વર્ણવેલું છે કે શિવરાત્રિનું વ્રત કરવાથી વ્યક્તિને ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે ભોગ અને મોક્ષની પ્રાપ્તિ માટે ચાર વ્રતોનું નિયમપૂર્વક પાલન કરવું જોઈએ આ ચાર વ્રતોમાં પહેલું વ્રત ભગવાન શિવની પૂજા બીજું છે રુદ્ર મંત્રનો જાપ ત્રીજું શિવ મંદિરમાં ઉપવાસ અને ચોથું છે કાશીમાં દેહ ત્યાગ શિવપુરાણમાં મોક્ષના આ ચાર સનાતન માર્ગ બતાવ્યા છે આ ચારેયમાં શિવરાત્રીના વ્રતનું મહત્વ ખૂબ જ વધારે છે કારણ કે આ વ્રત સૌને માટે ધર્મનું એક ઉત્તમ સાધન છે જે નિષ્કામ અને સકામ ભાવથી સઘળા મનુષ્ય સઘળા વર્ણો આશ્રમો સ્ત્રીઓ બાળકો આમ સહુ કરી શકે છે શિવરાત્રીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરી શિવરાત્રીનું મહાત્મા દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ કારણ કે કોઈ પણ વ્રત દરમિયાન તેની મહાત્મા કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે આ મહાત્મ કથા સાંભળવાથી વ્રતનું ફળ અનેક ગણું વધી જાય છે તો મિત્રો આ હતું મહાશિવરાત્રી વ્રતની પૂજન વિધિ અને વ્રતનું મહાત્મ હવે સાંભળશું મહાશિવરાત્રી વ્રતનું મહાત્મ દર્શાવતી કથા વાર્તા બોલો ભગવાન ભોળાનાથ એક ઘરમાં ભીલ અને ભીલડી પોતાના બાળકો સાથે રહેતા હતા ભીલ પોતાની પત્ની અને સંતાનોના ભરણ પોષણ માટે વનમાં જતા આવતા માર્ગોને મારી લૂંટી લેતો તથા વન્ય પ્રાણીઓનો શિકાર કરી લાવતો એક દિવસ આમ જ તે ભોજનની શોધમાં વનમાં ભટકતો હતો ત્યારે તેને ઘણો સમય ભટકવા છતાં કોઈ શિકાર મળ્યો નહીં આથી ભૂખનો માર્યો થાક્યો અને વૃક્ષ ઉપર જઈ બેઠો અને ચારે તરફ કોઈ શિકાર દેખાય તો શિકાર કરું એમ વિચારી જોવા લાગ્યો ત્યાં જ એની નજરે એક હરણ પડ્યું તે બાજુના જળાશયમાં પાણી પીવા આવ્યું બિલે પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવ્યું આમ કરતા તે ડાળી હલી અને બીલીના પત્રો ખર્યા અને શિવજીના લિંગ ઉપર પડ્યા એટલે જાણે અજાણે ભૂખ્યા રહેલા ભીલથી શિવ પૂજન થઈ ગયું ભીલને બાણ ચઢાવેલું જોઈ પેલી હળણીને વાચા ફૂટી ભીલને કહેવા લાગી કે હે ભીલ તું મને હમણાં જવા દે મારા બાળકો ભૂખ્યા તરસ્યા છે તેમને હું ખવરાવી પીવરાવીને પાછી આવીશ પછી તું મારો શિકાર કરજે વિશ્વાસ રાખજે હું જરૂર પાછી આવીશ ભીલે તે હરણીને જવા દીધી હરણી પાછી આવશે એની રાહ જોતો ભીલ જાગતો બેસી રહ્યો એટલે રાત્રીના એક પ્રહર પૂરો થયો બીજા પ્રહરે ફરી બીજી હળણી આવી ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવ્યું તેના હલન ચલનથી ફરી પાછા બીલી અને છીકામાં રહેલ જળ નીચે શિવલિંગ ઉપર પડ્યા આમ બીજા પ્રહરની પણ શિવ પૂજા થઈ ગઈ બીજી હળણી પણ ભીલને પાછા આવવાની વિનંતી કરી ત્યારે ભીલે તેને પણ જવા દીધી આમ બીજો પ્રહર પૂરો થયો ત્રીજા પ્રહરમાં નરહરણ ત્યાં આવ્યો ત્યારે ભીલે વળી પાછું ધનુષ ઉપર બાણ ચઢાવ્યું એ સમયે પણ બિલીપત્ર અને જળ નીચે રહેલા શિવલિંગ ઉપર પડ્યા અને ત્રીજા પ્રહરની શિવ પૂજા થઈ ગઈ ચોથા પ્રહરે પેલી બંને હરણી તથા નરહરણ આ ભીલ પાસે આવી પહોંચ્યા ત્યારે પણ ભીલે ધનુષ ઉપર બાણ ચઢાવ્યું અને પહેલાની જેમ પાછા બિલીપત્ર અને જળ શિવલિંગ ઉપર પડ્યા આમ ચારે ચાર પ્રહરની પૂજા ભીલથી થઈ ગઈ અને ત્યારે તેના સર્વે પાપો તાપોનો નાશ થયો અને શિવ કૃપાએ તેને જ્ઞાન લાવ્યું આથી ભીલે તેના ત્રણે હરણ માદાને પોતે આપેલા વચનને નિભાવવા આવી પહોંચેલો જાણી તેમનો શિકાર કર્યો નહીં અને તેને જવા દીધા આથી ભીલના આ સત્કર્મથી ભગવાન શિવ તેના પર પ્રસન્ન થયા ભીલ બોલ્યો હે પ્રભુ હવે આપ અહીંયા જ નિવાસ કરો અને શિવલિંગ રૂપે વ્યાધેશ્વર નામથી ત્યાં સ્થિર થયા ભીલનો ઉદ્ધાર કર્યો આમ શિવલિંગો જુદા જુદા સ્વરૂપે અને નામે જુદા જુદા સ્થળે સ્થિર થયા તે સર્વે સ્થળો તીર્થ થયા જે કોઈ મનુષ્ય આ શિવરાત્રી વ્રત કરે છે તેને શિવજી મનવાંછિત ફળ પ્રદાન કરે છે સુજી કહે છે કે હે મુનિઓ શિવરાત્રી વ્રત જો કોઈ કરે છે અને આ દિવ્ય ચરિત્રને સાંભળે છે તેની તમામ આધિ વ્યાધિ અને ઉપાધિ પાપો નષ્ટ થાય છે અંતે મોક્ષ ગતિને પામે છે શિવ પુરાણી મહામાસ કૃષ્ણ પક્ષે પક્ષી મહાશિવ કથા સંપૂર્ણ બોલો ભગવાન ભોળાનાથની